આણંદ જિલ્લામાં વિઘ્નહર્તાનું આગમન. ઉમરેઠમાં જૂના ભોઈવાડા સ્થિત ગણેશ મહોત્સવ શ્રદ્ધા ભક્તિ સાથે અનેરું આકર્ષણનું કેન્દ્ર. ભાદરવાની શુભ શરૂઆત એટલે વિઘ્નહર્તાની પૂજા આરાધના કરી ગજાનંદના આશીર્વાદ મેળવવાની શુભ ઘડી. આણંદ જિલ્લામાં ગણેશ મહોત્સવ બધા જ શહેરોમાં થાય છે, પણ પવિત્ર યાત્રાધામ ઉમરેઠના જાગનાથ મહાદેવ પાસે ભોઈવાડાનો ગણેશ મહોત્સવ ખૂબ જ ભક્તિપૂર્ણ ઉજવાય છે. મુંબઈના લાલબાગ કા રાજા જેવી હુબહુ પ્રતિમાને ઉમરેઠ ભોઈવાડા જાગનાથ ગેટ પાસેની નિર્ધારિત પડાલમાં બિરાજમાન કરાય છે. ગણેશજીને બિરાજમાન કરાતા પહેલા ઉમરેઠના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવે છે. ગણેશજીના આગમન અને વધામણા અવિસ્મરણીય હોય છે અને શહેર આખું ગણેશમય બને છે. વિઘ્નહર્તાને આવકારી આરતી, પૂજા અર્ચના કરાય છે. જય ગણેશ દેવા ઓ જય ગણેશ દેવાના નાદથી ઉમરેઠ શહેર આખું ભક્તિમય અને ગણેશમય બને છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.